બી તેર નંબરના મકાનમાં રહેતા મૂળના અને કેટરર્સનો વ્યવસાય કરતા પ્રકાશ માલીની કરી દીધી હતી તેમનો મૃતદેહ હાલતમાં રૂમમાંથી જ મળી આવ્યો હતો પ્રકાશ માલીની રામદેવ પીર કેટરર્સ નામે કેટરિંગનો વ્યવસાય કરતા હતા બનાવની ગંભીરતા સમજી ભરૂચ વિભાગીય પોલીસ વડા સી કે પટેલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ઘરમાં સીસીટીવી કેમેરા પણ લગાવ્યા હતા જોકે હત્યારાઓ ડીવીઆર કાઢી ફરાર થઈ ગયા હતા આ અંગે પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મૃતકના પરિવારજનો છેલ્લા ચાર દિવસથી તેમના વતનમાં ગયા હતા આ દરમિયાન રાજુ અને અન્ય એકિસમ પણ મૃતક સાથે રહેતો હતો ત્યારે તેમણે લૂંટના ઈરાદે હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે બનાવ અંગે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે હાથ પગ બાંધેલી અને મોઢું બાંધેલી હાલતમાં પડેલી છે એવી હકીકત એ ડિવિઝન પોલીસ સ્ટેશને સવારના સમયે મળતા તાત્કાલિક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસો જગ્યા ઉપર આવી ગયેલા અને જોતા જગ્યા ઉપર આવીને જોતા જણાયેલું કે તપાસ કરતા જાણવા મળેલું કે આ જે મરણ ગયેલા છે ઈસમ એ પ્રકાશભાઈ માળી છે અને કેટર્સ ના વ્યવસાય સાથે સંકળાયેલા છે ઘરમાં જોતા ઘરના બધો સામાન વિખરાયેલી હાલતમાં હતો અને આ એમની જે લાશ હતી એમને હાથ પગ અને મોઢું કપડાથી બાંધેલી હાલતમાં હતું પ્રથમ દ્રષ્ટિએ લૂંટ કરવાના ઈરાદે આનું મોત નિપજાવેલું હોવાની હકીકત જણાતા તાત્કાલિક ભરૂચ શહેરની એલસીબી અને એસઓજીની પોલીસ ટીમ ને પણ જાણ કરવામાં આવતા તમામ એજન્સી એલસીબી અને એસઓજી ના પોલીસ અધિકારી આવી ગયેલા સ્થળ ઉપર અને સ્થાનિક પોલીસ સ્ટેશન અને પોલીસ દ્વારા તપાસ આજુબાજુમાં પૂછપરછ કરતા જાણવા મળેલું કે આ પ્રકાશભાઈ માળી છે કેટરસ નો વ્યવસાય કરતા હતા અને એમની એમનો પરિવાર હમણાં છેલ્લા ચારેક દિવસથી રાજસ્થાન એમનું જે વતન છે સિયોરી જિલ્લામાં ગામ આવેલું છે ત્યાં તહેવારના અનુસંધાને ગયેલો હતો એ દરમિયાન એમના સાથે બે મજૂરો જે અહીંયા કામ કરતા હતા એક એમનું નામ જાણવા મળેલું છે રાજુ નામનો ઈસમ હતો અને એક બીજો ઈસમ પણ કામ કરતો હતો એનું નામ નથી જાણવા મળેલું એ બાબતે તપાસ ચાલુ છે તો આ ઈસમો ગઈકાલે એમના ઘરે આવેલા હતા અને ત્યારબાદ આ જે મરણ જનાર છે એની ગાડી પણ ઈકો જે એના ધંધાના વ્યવસાય માટે એ રાખતા હતા એ ગાડી પણ જોવામાં નથી આવતી સીસીટીવી કેમેરા લગાડેલા હતા તો એનું ડીવીઆર પણ ગુમ થયેલું છે તો આ એક અને બીજી કોઈ તોડફોડ થયેલી નથી કોઈ દરવાજા પણ તોડફોડ થયેલી નથી એટલે પ્રથમ દ્રષ્ટિએ એમના સાથે આ મજૂરો જે બે રાજુ અને એક બીજો હતો એ કામ કરતા હતા એ લોકોએ આમને આમનું મૃત્યુ નિપજાવીને આમનું મોત નીપજાવીને એનું અ અ ઘરમાંથી સામાન જે પડેલો હતો એ ચોરી કરવાના કે લોટ કરવાના ઈરાદે આ કરેલું હોય એવું હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાતા તમામ પોલીસની સ્ટાફની એલસીબી એસઓજી ની જુદી જુદી ટીમો બનાવી દરેક પાસાઓને આવરી લઈને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવેલી છે આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને શોધખોળ કરવા માટે તપાસ હાલ ચાલુ કરવામાં આવે સર જે હત્યા થઈ છે તે કયા કારણસર થઈ છે અને કઈ જગ્યાએ મારેલું છે એ મેં તમને કહ્યું જ કે ભાઈ મરણ જનારના ઘરમાં જ આ બનાવ બનેલો છે અને પ્રથમ દ્રષ્ટિએ બનાવની જગ્યા જોતા અને આ જે મરનારનું મોત નીપજાવેલું છે અને ઘરમાં જે સામાન બધો અસ્તવ્યસ્ત હાલતમાં પડેલો છે એ જોતા ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું જણાય છે પરંતુ એના પરિવારના સભ્યો ચારેક દિવસથી વતનમાં ગયેલા છે એટલે ઘરમાં શું શું સામાન હતો અને શું લૂંટમાં ગયેલું છે એ દિશામાં પણ એમના પરિવારનો સંપર્ક કરીને એ પૂછપરછ હાથ ધરેલી છે